જય જવાન, જય કિસાન. ફરી એકવાર સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ એટલે કે ધગણમાં. તો આજે આવી ગયો છું ફ્રેન્ડની વાડીએ, કેમ કે ફ્રેન્ડ કે હાલો કે આપણી વાડીએ માંડવી ખાવા જઈ, એટલે માંડવી ખાવા આવી ગયો. હું તમને માંડવી બતાવું, માંડવી કેવી મસ્ત છે આ ભાઈની વાડીએ. જે માંડવી ખાઈ અને હું તમને માંડવી એક એક છોડવે કેવી માંડવી બેઠી છે એ પણ હું તમને બતાવીશ. તો છે આ આપણા ફ્રેન્ડની વાડી માંડવી. તમે જો કેવી મસ્ત માંડવી ઉગી છે. અને માંડવીની વાત કરીએ તો હું તમને બતાવું, છોડવો તો હું નથી લાવ્યો, એ ભાઈબંધ ફ્રેન્ડ રહ્યો એ ઓલા કણે પ્રેશર પંપ છે, અહીંયા બેઠો બેઠો માંડવી ખાય છે અને મેં થોડીક ખીચામાં ભરી હતી. આ તમને બતાવું, આ જો કેવી મસ્ત મજાની માંડવી બેઠી છે. અને એક છોડવો ઉપાડી પણ હું તમને બતાવું કે કેવી માંડવી બેઠી છે.